ગુજરાત સાહિત્ય અકાદમી અને સરકારી વિનયન કૉલેજ બેચરાજી એના સંયુક્ત ઉપક્રમે આવું એક સુંદર આયોજન, રાષ્ટ્રીય પરિસંવાદ ગરબો એવા સ્વરૂપને લઈને જે આયોજકો છે એ છેલ્લા ઘણા સમયથી એના વિશેનું ચિંતન મનન કરતા રહ્યા અને એવો એક આ આજનો દિવસ આવ્યો. ઉદ્ઘાટન બેઠકમાં આચાર્ય સાહેબે સૌનું હૃદયથી સ્વાગત કર્યું ને આદરણીય અરવિંદભાઈએ એને બીજ ભાષણમાં આ ગરબો એને ખુલ્લો મૂક્યો, જે વાસ્તવિક જે રીતે થવો જોઈતો હતો એ રીતે. એટલે એ પણ બહુ રસપ્રદ આખી ઘટના આ પરિસંવાદને લઈને થઈ. મારા અગાઉ નિસર્ગભાઈએ પણ જે વાત કરી એ તો બહુ ભૂમિકારૂપ ગરબાની હતી ને એનો એનો બેઝ જે આપણે જાણવો જોઈતો હતો આ વિષયને લઈને એ ખુલી આપ્યો. અને દીપકભાઈએ પણ લોક લોક સાહિત્યમાં ગરબાની ચર્ચા કરી. નિયતિબેન હજી કરવાના છે. આમ તો ચોથું મારું હોવું જોઈતું હતું, ત્રીજું છે, એટલે આઝાદીની ચળવળમાં ગરબો એમ કરીને હું થોડા જુદા વિષય ઉપર જુદી રીતે કંઈક વાત કરીશું આપણે. જુદા વિષય ઉપર ને જુદી રીતે એવું કહું છું ત્યારે મને એવી ખબર છે કે એમાં બંને વસ્તુ એવી જુદી પડે છે કે એક તો ગરબો એ સ્વરૂપની રીતે તો ઠીક છે, આપણે એને એને સ્વરૂપબદ્ધ કરીશું ત્યારે એ એ જે સ્વરૂપ છે ગાયનનું, ગીતનું, કાવ્યનું, એને આપણે લઈશું. કારણ કે જેમ દીપકભાઈ લોક સાહિત્યમાં એનું મૂળ જોતા હતા એમ કવિતા એ પદ્ય છે અને પદ્ય એ જ આપણું મૂળ છે કે કવિતા કોઈ પણ સ્વરૂપે, પછી સ્વરૂપ તો આપણે નક્કી કર્યા છે, મૂળે તો આ ઉમંગ, ઉલ્લાસ, મનના ભાવો, એના આવિર્ભાવો, એને જુદા જુદા દેવી દેવતાઓ પ્રત્યે વ્યક્ત કરવાની એક આખી આ આ રીત હતી આપણી આપણી પરંપરામાં. એટલે એ રીતે આ કવિતા સ્વરૂપ અને ગરબો એને લઈને અહીંયા આગળ ખાસી ચર્ચા થઈ. આદરણીય બિપિનભાઈએ પણ મને જ્યારે આ વિષય ઉપર વાત કરવાની કહી ત્યારે એમણે મને મુક્તતા જ આપેલી કે તમે વિષય કહો એ પ્રમાણે આપણે કરીએ. એમણે એવું સૂચવ્યું પણ ખરું કે તમે જો આવી આઝાદીની ચળવળના ગરબાઓ વિશે વાત કરો, તો એમણે મને થોડું મેટર મોકલ્યું. મેં જોયું કે સર તમે કાલ કહેજો, ને મને આ ગમ્યું પણ ખરું. મને એવું થયું કે આ થોડું જુદું હટકે, એટલે બિપિનભાઈનો ખાસ આભાર કે એમણે આવી રીતે આ વિષયને મને કંઈ કેવીક રીતે લાયક ગણ્યો હશે.
આઝાદીની લડાઈના સંદર્ભે જો કે આ એટલું બધું લોકપ્રિય સ્વરૂપ થયું કે આપણે અગાઉ એવું જોયું કે લોકો એકઠા તરત થઈ જાય છે, એમાં જોડાઈ તરત જાય છે. એમાં પણ આ જે ગર્ભ એટલે ગરબો છે ને એમાં પ્રકાશ ને એમાં એનો દીવો ને એની વાત પણ એ આઝાદીની લડાઈમાં ક્યાંક તો કેવીક રીતે છે જ કે આપણે જે જે જુસ્સાથી લડતા હતા એ જુસ્સો લોકોનો, એ જુસ્સો ટકી રહે અને એને પ્રેરક બળ મળે એના માટે થઈને પણ આ સ્વરૂપ એ રીતે લોકોને આકર્ષ્યું હશે. પણ એના કાંઈ એવા બધા એવા બધા કવિઓ નથી, હવે એવા બધા લેખકો નથી કે એમણે આ ગરબાઓ રચ્યા હોય. પણ આપણે ત્યાં એવું બન્યું છે ખરું કે ગાંધી યુગની કવિતામાં જે કેટલાક આપણા પ્રશિષ્ટ કવિઓ છે એમણે પણ ગરબાની રચના કરી છે. પણ પર્ટિક્યુલર એવા ઘણા બધા સ્વાતંત્ર્ય સેનાનીઓ હતા, એમણે જે કવિતાઓ, ગીત કવિતાઓ લખી, રચી, એમાં એ સ્વરૂપની એટલે ગરબા સ્વરૂપની કવિતાઓ રચનારા લોકો પણ આ સમયગાળામાં હતા કે જે જેલમાં બેસીને અથવા તો લોકો વચ્ચે જઈને અથવા તો લોકોને એક જગ્યાએ ભેગા કરીને અથવા તો આવા જુદા જુદા સત્યાગ્રહોની છાવણીઓ હોય અથવા તો આ સત્યાગ્રહની ચળવળો હોય ત્યાં આગળ આવા ગરબાના ગાન દ્વારા આઝાદીના એવા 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 સંદર્ભો લઈ અને એના ગુણગાન ગાયા. એ વ્યક્તિ હોય કે સ્થળ હોય કે વસ્તુ હોય કે એને લઈને દાખલા તરીકે એની એક ઉદાહરણ આપીને વાત કરી દઉં. દાખલા તરીકે ખાદી, તો ખાદીનો પ્રચાર પ્રસાર કેવી રીતે વિશેષતઃ કરવો એનું માધ્યમ એમણે ગરબાને બનાવ્યું કે ભાઈ એ એની એના ગરબામાં એવી રીતે ખાદીને વણી લે તો ખાદીનો ગરબો હોય જેમાં ખાદીની, સ્વતંત્રતાની, સ્વદેશની, સ્વદેશાભિમાનની વાત આવતી હોય. એના ઉદાહરણો છે આપણી પાસે, જે એક પુસ્તક છે એમાંના બાવીસ ગરબાઓ એ પણ જે મેં ગરબાની ભૂમિકા રૂપ કેટલીક વિગતો તૈયાર કરી છે આ પેપર રચીને, એ હું તમને કહું અને એના સંદર્ભે કેટલીક વાત કરીશ. ગરબો એ અતિ પ્રાચીન અને લોકપ્રિય સાહિત્ય સ્વરૂપ રહ્યું છે. માનવ મનના ઉમંગ, ઉલ્લાસને હિલ્લોળે લેતું ગીત અને નૃત્ય તાલ સાથે ગાન દ્વારા મનના ભાવોને વ્યક્ત કરે છે. આપણે ત્યાં નવરાત્રિના દિવસોમાં કે કોઈ પણ વિશેષ વિશિષ્ટ પ્રસંગોમાં શક્તિ ભક્તિની આરાધના કે મનોરંજન માટે ભક્તિ સંગીત સાથેનું વિશેષ ગાન એ ગરબો છે.
જેમાં લય, તાલ, ભાવ એ કેન્દ્ર સ્થાને હોય છે. સમૂહમાં ઉજવવામાં આવતો ઉત્સવ સમૂહ નૃત્ય તાલ સાથે તેના ચોક્કસ પગના ઠેકા, હલનચલન અને સ્ટેપ બાય સ્ટેપ, એટલે પગના ઠેકા આવ્યા, મને પછી એ શબ્દ નહોતો સૂઝતો, એટલે સ્ટેપ બાય સ્ટેપ એક સાથે ગવાતા ગીત સાથેનો લય નૃત્ય ગરબો, એવા ગાનને એ આ ગરબો અભિપ્રેત છે. ગાંધી યુગના આઝાદી ચળવળના ગરબામાં આ વસ્તુ છે ખરી, એમાં પણ જુદા જુદા રાગથી ગવાયેલા ગરબાઓ છે, એના રચયિતા છે જેમણે એ ગરબાની રચના કરી છે. ત્યારે આપણે આપણે તો હવે અત્યારે કલ્પના કરવાની છે કે એ ગરબાઓ ત્યારે ગવાતા હશે, લોકો ઝીલતા હશે, એમાં લોકો જોડાતા હશે અને એ રીતે સ્વતંત્રતાની ભાવના આપણી જાગૃત થઈ હશે. આજથી સો વર્ષ પહેલાંની આ બધી વાતો છે. એટલે સામાન્ય રીતે આપણે ત્યાં નવરાત્રિ સંદર્ભે ગરબાનું આયોજન થાય છે. માતાજીની સ્થાપનાની જગ્યાએ આરતી સાથે ગરબાને ગાઈને માતાજીનું સ્તવન, સ્તુતિ એ કેન્દ્ર સ્થાને છે, જેમાં શક્તિ ભક્તિના પરચાઓ કે તેના અલૌકિક ગુણગાન, જે વલ્લભની વાત થઈ, વલ્લભ ભટ્ટની, ને એમણે જે ગરબા રચ્યા છે, આનંદનો ગરબો, મેં એવો પણ વિષય આપ્યો હતો. બહુ સરસ અને સુદીર્ઘ એવો ગરબો છે અને એમાં જે માતાજીની શક્તિ ભક્તિની વાત થઈ છે એ તમે વિસ્તારથી જ્યારે વાંચો અને એને સમજો ત્યારે ખબર પડે કે આ આ કઈ રીતે આરાધના થઈ છે. મારે એ વાત જે કરવાની છે તે આઝાદીના ચળવળના ગરબાની, એના લડવૈયાના જે ઘડવૈયાઓ હતા એના ગુણગાન, એવી જ રીતે જેમ શક્તિ ભક્તિની ઉપાસના, આ પણ એક શક્તિ ભક્તિ છે. હમણાં કોઈ એને વ્યાખ્યાયિત કરતું હતું દીપકભાઈ, ત્યારે કહેતા હતા કે એ એક શક્તિ છે, શક્તિ એ રાષ્ટ્ર માટે વપરાવાની શક્તિ છે, રાષ્ટ્ર પણ એક શક્તિ છે અને આ રાષ્ટ્ર ભાવનાની વાત એ આઝાદીના ચળવળની વાત હતી, એ પણ ગરબામાં આવે છે. હું જ્યારે ઉદાહરણ રૂપ કેટલીક પંક્તિઓ તમારી સામે મૂકીશ ત્યારે એમાંથી એ બધું પ્રસ્તુત થશે. એવી જ રીતે આઝાદીની ચળવળને ધ્યાનમાં રાખીને અંગ્રેજ સલ્તનત અને હુકુમતને પડકાર ફેંકવા માટે અને લોકજીવનને જાગૃત કરવા માટે ગરબાના માધ્યમથી અલગ અલગ લોકોએ ગરબાની રચના કરી છે, જેથી કરીને લોકોને એક તાતને બાંધી રાખી શકાય. એ પણ બહુ મહત્વનું ને એ પણ બહુ જરૂરી હતું, લોકોને એક તાતને બાંધવા. આજે નવરાત્રિના ઉમંગનો ઉત્સવ છે અને એમાં લોકો એક તાતને બંધાય છે, એક તાલથી, એક રિધમથી, એક ગાનથી, જે આપણને સૌને જોડી રાખે છે. એ વસ્તુ આ સ્વરૂપમાં છે, આ ગાનમાં છે અથવા તો આ શક્તિ ભક્તિમાં છે. તેને આ ચળવળમાં જોડી શકાય તેમનો મુખ્ય આશયને એની સાથે સાથે આઝાદીની ભાવનાને પણ વિશેષ રૂપે ચરિતાર્થ કરનાર લોકપ્રિય ગરબાના ગાન દ્વારા લોકોનું ગાન સરળતાથી રજૂ થઈ શકે છે. આ અભ્યાસ કરતાં મને એક પુસ્તક મળ્યું છે જે સાહેબે મોકલેલું. એ બે આનાનું પુસ્તક છે, એની કિંમત બે આનાની છે, બત્રીસ પાના અને બાવીસ ગરબાઓ એમાં છે.
રાષ્ટ્રીય ગરબા સંગ્રહ એવું એમનું નામ છે. સ્વરાજ ગર્જના એવું એમનું ઉપટાઇટલ આપ્યું છે. એના બુક સેલર છે જદુલાલ નારાયણદાસ અને એની બીજી આવૃત્તિ ઓગણીસો ને ઓગણએંસીમાં, સંવત ઓગણીસો ઓગણએંસીમાં બીજી આવૃત્તિ, એટલે અત્યારે બે હજાર ને એંસી, સંવત બે હજાર એંસી, એટલે સો એક વર્ષનો ગાળો આ પુસ્તક આ પુસ્તક છે. એમાં એમાં ગરબાઓ છે. એ ગરબાઓ આપણે ઉદાહરણ સાથે બધા નહીં જોઈએ, પણ જે કેટલાક બે ત્રણ ચાર ગરબાઓ વિશે વાત થઈ શકે તો એ તમને એના નમૂના રૂપ, જે મેં ખાદીની વાત કરી કે ગાંધીની વાત કરી કે આઝાદીના લડવૈયાઓની વાત કરી, એ એમાં કેવી રીતે આવવાનું છે, અથવા તો સ્વદેશાભિમાન એ ગરબા દ્વારા કેવી રીતે જાગૃત થાય છે, તે જુદા જુદા અનેક જાણીતા રાગ રાગિણીઓ સાથે ગરબાનું મંડાણ થાય છે. અહીં વાત આઝાદીના ચળવળની છે, એટલે જનની અને જન્મભૂમિ માટે જેમણે પ્રાણ ન્યોછાવર કર્યા છે એવા સ્વતંત્રતાના શૂરવીરો, રણયોદ્ધાઓ, વીર સપૂતો, એની વાત આ ગરબામાં થઈ છે. આઝાદીનો સુદીર્ઘ ઇતિહાસ એ આપણી સમક્ષ છે ને તેની વાત વિગતે તો અહીંયા કરવાનો એવો ઉપક્રમ નથી, પણ ગરબાનું ગાન અને એની ઝાંખી એ અહીં અહીંયા કેટલાક ગરબાઓમાં થાય છે. દાખલા તરીકે એક પહેલો ગરબો છે, કામણ દિશે છે અલબેલા તારી આંખમાં. હવે કયો અલબેલો? આપણે ત્યાં તો સમજીએ છીએ કે ભગવાન કે કૃષ્ણ કે એના માટે વાત થઈ હોય. કામણ દિશે છે અલબેલા તારી આંખમાં, એ કયું કામણ? કોની આંખમાં કોણે જોયું? ગરબાનો જે રચયિતા, જે કોઈની આંખમાં જોઈને એમ કહે છે કે કામણ દિશે છે, એ કયું કામણ દિશે છે એની વાત બે કદમ, એક જ પંક્તિ છે. એટલે સજની પૂર્ણ ભૂમિ જન્મ લઈ તે શું કર્યું રે? આ પૂર્ણ ભૂમિમાં જન્મ લઈને જનની જન્મભૂમિનું હિત હૈયે ના ધર્યું રે. લાડ કોડથી જેણે ઉછેરો, ધર્મ નીતિ સંસ્કારે પેરો, તેની સેવામાં શિર જાય તો શું થયું રે? સજની પૂર્ણ ભૂમિમાં જન્મ લે. હવે કામણ દિશે છે અલબેલા તારી આંખમાં, આ રાગ છે. તો એ રાગો તો આપણે હજી અરવિંદભાઈ જેવા એના જાણકાર તજજ્ઞો છે એની પાસેથી આમાં આમાં પ્રત્યેક ગરબાના જુદા જુદા રાગો છે, પ્રત્યેક ગરબાના રચયિતાઓ છે. આ આ જે ગરબો છે એ મણિલાલ જેસનદાસ દોશીનો ગરબો એવું લખ્યું છે. એ નડિયાદના છે, એટલે એમણે લખ્યું છે નડિયાદના મણિલાલ જેસનદાસ દોશી. એમણે આમાં ચાર પાંચ ગરબાઓ, પણ એ સિવાય ચોકસી જદુલાલ એણે પણ ગરબો રચ્યો છે. ચતુરલાલ ઉત્તમલાલ પંડ્યા એ પણ નડિયાદના છે. પછી ભાઈચંદ ગોરદાસ ગાંધી એ નડિયાદના છે, એમણે પણ બે ત્રણ ગરબાઓ. નટવરલાલ વીમાવાળા સુરતના છે, એમણે પણ આમાં ગરબો રચ્યો છે. તો આ જે લોકો છે એ કોઈ જાણીતા કવિ નથી, એ કોઈ જાણીતા એવા એવા સર્જકો નથી, પણ સ્વતંત્ર સ્વતંત્રતામાં જે જોડાયેલા છે સ્વતંત્રતાના સૈનિક તરીકે, એમને જે સ્ફુર્યું છે, એમને જે લાગ્યું છે, એમને એવું થયું કે આ ગરબાના માધ્યમ દ્વારા લોકોમાં આ વાતને, આ કવિતાને આપણે પ્રચલિત કરીએ અને લોકોને આપણી સાથે આઝાદીની ભાવનામાં, આઝાદીની લડતમાં જોડીએ, એના માટે થઈને આ ગરબાઓ રચ્યા. એટલે તમે દેખો કે આપણે જે સવારથી વાત કરીએ છીએ કે ગરબા જેવા સ્વરૂપને લઈને આજે પ્રાચીન સ્વરૂપ માનીએ છીએ, એ અર્વાચીન સાહિત્યમાં પણ અને આજ સુધીના સાહિત્ય સર્જનમાં પણ, અને આજે વર્તમાન સમયમાં જ્યારે જે વાત કરી કે વડાપ્રધાને ગરબા રચ્યા કે આ વ્યક્તિઓએ ગરબા, તો ગરબાઓ એટલા બધા લોકપ્રિય થયા. જે દીપકભાઈ તો કહેતા હતા કે દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ ભારતમાંય ગવાય, એ તો અહીંથી જ ગયેલા છે, બહારના દેશોમાં ગયા છે એ પણ ગુજરાતમાં, એટલે જેનું મૂળ જ ગુજરાત છે એવા ગરબાઓ જે લોકપ્રિય થયા છે. તો દરેકે દરેક પ્રસંગોપાત, આપણે ત્યાં લગ્ન પ્રસંગ હોય તો રાસ ગરબા હોય, સામાન્ય પ્રસંગ હોય તો, અમારે ત્યાં કોલેજમાં કંઈ પણ કાર્યક્રમ હોય એ પૂરો થાય એટલે છેલ્લે ગરબાથી પૂરો થાય. કેસેટ ચડાવે, ગરબાઓ વાગે એટલે લોકો નાચે, વિદ્યાર્થીઓ નાચે, જે એનો ઉમંગ અને ઉલ્લાસ એની સાથે તમે જુઓ કે એ એ એટલું બધું એટલું બધું તાલબદ્ધ નૃત્ય છે કે ગરબાઓ ગાય પરસેવે રેપઝેપ થઈ જાય તો પણ એને એમાં એટલી બધી મજા આવે, અને પછી તમે એને કામ ચીંધો તો થાકી જાય, પણ ગરબા અને કેસેટ ચડાવો એટલે ગાવા માંડે, અથવા કોઈ ગાતું હોય તો એ ગાવા માંડે. આટલો આટલો જુસ્સો આઝાદીનો, આઝાદીના સંગ્રામનો એટલો જુસ્સો, એ પ્રેરણા એ આવા ગરબાઓ જ્યારે જે તે વ્યક્તિઓ આ રચયિતાઓ હશે એ એના ગાન સાથે રજૂ કરીને લોકોને જોડતા હશે, એ પણ એક અલૌકિક આભા હશે. દેશદાજ અને સાચી સહાનુભૂતિ એનું દર્શન એ આપણને આવા ગરબાઓમાં થાય છે. સજનીને ઉદ્દેશીને ગવાયેલા આ ગરબામાં વીરાંગના પાછું શું હટવું જે ડગ ભર્યું રે, આવી પંક્તિ છે. પાછું શું હટવું જે ડગ, એટલે ડગલું ભર્યું પણ ના હટવું, જે પેલી નર્મદની વાત કહેતા, તો આવી પંક્તિઓ આવી જાય છે. ડગલું ભરવું કે ના, પાછું નથી હટવાનું. જે સ્વરાજ માટે આગળ જાય છે તે પાછા નથી. સજની એને ઉદ્દેશીને આપણે ત્યાં તો તમે આઝાદીનો ઇતિહાસ જુઓ તો એમાં જે સત્યાગ્રહો થયા એમાં સ્ત્રીઓએ સત્યાગ્રહો કર્યા અને એની લડતમાં જે કસ્તુરબાઈની આગેવાની લીધી ને ખેડાનો સત્યાગ્રહ થયો એની વાત ક્યારેક વાંચજો, તમને ખબર પડશે કે સ્ત્રીઓનો જે કુમારી હતી. એક એક ગરબો છે, સ્વરાજ લેવું સહેલ છે, પરદેશી કાપડ છોડો ને સુંદર ખાદી પહેરો, મારી બહેનો સ્વરાજ લેવું સહેલ છે. હવે જ્યારે આ સમૂહમાં ગવાતું છે, સાહેબે કીધું ને કે સમૂહમાં ગાવાનો પ્રકાર, તો પરદેશી કાપડ છોડો ને સુંદર ખાદી પહેરો.
એટલો મોટો સંદેશ છે એક જ વાક્યમાં, એક જ પંક્તિમાં. એ આ ઝીલાયો હશે, એ આ સંભળાયો હશે, એને આપોઆપ ખબર પડી હશે કે હવે આ ખાદી અપનાવવાની, પરદેશી કાપડને છોડવાની વાત છે. આ તો બહુ જાણીતી વસ્તુ હતી, પણ આવા આ સ્વરૂપ, કવિતાના આ સ્વરૂપના માધ્યમથી જ્યારે લોકો સુધી પહોંચ્યા છે ત્યારે એમાં એમનો ભાવ ભળ્યો છે. આ વાત ભાવની સાથે સાથે બોધ અને ઉપદેશ પણ એ ગરબામાંથી મળે છે. શિખામણ આપવી એ પણ આનો એક મહત્વનો હેતુ છે. આ સમયગાળા દરમિયાન જેમાં આ વિશિષ્ટ પ્રકારના ગરબાઓ રચાયા છે તે પણ એક જે ગરબો છે તેમાં ગાંધીજીની ગાથાનું આબેહૂબ વર્ણન ત્રીજા નંબરના ગરબામાં, એટલો મોટો લાંબો ગરબો છે. ગાંધી આપણે સૌ જાણીએ છીએ આ વ્યક્તિને કે એમાં એમણે એમણે જે ગાંધીજીએ આઝાદીની લડાઈનું નેતૃત્વ લીધું અને આ ગાંધી જ્યારે નીકળ્યા હતા દેશમાં, એનો ઇતિહાસ પણ કહેવાનો અત્યારે સમય નથી કે ઓગણીસો પંદરમાં સાઉથ આફ્રિકામાંથી જ્યારે પહેલવહેલા ભારતમાં આવ્યા અને કાયમ માટે ભારતમાં આવીને રહ્યા, રવિન્દ્રનાથ ટાગોરને ત્યાં ગયા, એમણે કહ્યું કે તમે ભારતનું પરિભ્રમણ કરો. એમણે આ દેશને જોયો અને જોઈને પછી સાબરમતી આશ્રમની સ્થાપના કરીને અમદાવાદમાં માતૃભાષા દ્વારા દેશની સેવા કરવી એમ કરીને અમદાવાદ કેન્દ્ર બનાવી અને આખા દેશમાં એ ફરી વળ્યા અને જે લોક હૈયે, લોક હિલ્લોળે ચડ્યું અને એની વાત એમણે આ ગરબામાં મૂકી છે. તમે અજાણ્યા અમે જાણીએ, મારો પાલવડો ન તાણીએ, એવો એક રાગ છે. અને એમાં મહાત્મા સુધી સુદામાપુરીમાં અવતર્યા રે, માતા મહાલક્ષ્મી કુખે જન્મ્યા. આ જન્મથી સુદામાપુરી એટલે પોરબંદર, ગાંધીજીનું જન્મસ્થળ. આપણે જાણીએ કે સુદામાપુરી એટલે હવે કૃષ્ણ જન્મની વાત, એમની સાથે મોહન સાથે આ મોહનને મેળવવાની વાત, એમ કરીને કૃષ્ણને અને ગાંધીજીને આ રીતે જોયા. કારણ કે એ ભક્તો હતા, જે લોકો આ રચયિતા હતા, જે લોકો આઝાદીમાં એક હાકલે નીકળી પડનારાઓ હતા, એ બધા ભક્તો હતા, એ સાચા દેશભક્તો હતા. એમણે દેશ માટે પોતાની જાન ન્યોછાવર કરી. આ માણસો પુવાર થયા છે. એમણે છોડ્યું સબળ સત્યાગ્રહ શસ્ત્ર રે, ગાંધીજી રાજનગર રળિયામણું રે. એ રાજનગર કયું રાજનગર છે એમ કરીને આખા દેશને ગાંધીએ એક તાતણે જે બાંધ્યો છે એની વાત. એમાં સાબરમતીના નીર, પછી ત્યાંથી દ્વારકા સમુશુભ ધામ, ખેડા અને ચંપારણના સત્યાગ્રહની વાત, વિશ્વ યુદ્ધની વાત ગરબામાં બે પંક્તિ દ્વારા. આખો સળંગ ગરબો છે, પણ શું કહે છે? યુરોપ ખંડમાં વિગ્રહ જાગ્યો રે, દુનિયામાં દાવાનળ લાગ્યો રે, કીધી સરકારને તમે સહાય રે, ગાંધીજી રાજનગર રળિયામણું રે. આજે દાવાનળ વિશ્વવ્યાપી થયેલો, એ વિશ્વયુદ્ધની વાત પણ આમાં જે જે તે આઝાદીના આઝાદીની લડાઈ દરમિયાન થયેલું તે રોલેટ એક્ટવાળી વાત આ ગરબાની પંક્તિમાં આવે છે. હું આ બધું નોંધીને લઈ આવ્યો હતો. મને એવું થયું કે આ વાત કરીએ કે આ સ્વતંત્રતાના આઝાદીની લડાઈના ગરબાઓ એ કેવી રીતે ગરબાઓ બને છે, કેવી રીતે લોકો એમાં જોડાયા હશે.
કાળો કાયદો ઇનામમાં આલ્યો રે, તો રાઉલેટ નામે પ્રખ્યાત રે. કાળો કાયદો. પછી લોકમાન્ય તિલક, મદન મોહન માલવિયા, જલિયાવાલા બાગના હત્યાકાંડો, અસહકારની લડત, સૂતરને તાતણે સ્વરાજવાળી વાત, ખાદી પહેરો ને ચરખો ફેરવો રે, લેજો સૂતરને તાતણે સ્વરાજ રે. આ તાળીઓના તાલ સાથે આ ગવાતું હશે, લોકો ઝીલતા હશે, લોકો એમાં જોડાતા હશે અને આ વાત એના મન મગજ સુધી પહોંચતી હશે. ત્યારે ઓગણીસો ને પંદરથી ચાલુ થયેલી આ આઝાદીની લડાઈ ઓગણીસો ને બેતાલીસમાં ક્વિટ ઇન્ડિયા સુધી પહોંચે અને સુડતાલીસમાં દેશને સ્વતંત્રતા મળી જાય. એનો ઇતિહાસ આટલી ટૂંકી સમયમાં એની વાત થઈ શકે, પણ જ્યારે આખો સળંગ વાંચીએ ત્યારે ખબર પડે કે આ બધું ખિલાફતે અસહકાર જન્મ્યો રે, નોકરશાહીને મનમાં ન ભાવ્યો રે, હિન્દુ મુસ્લિમ એકતા સાધી રે, ગાંધીજી રાજનગર રળિયામણું રે, દિવ્ય મંત્ર સુણો મોહન તણો, અવતાર તતો પ્રભુનો ગણો, કર્મવીર કસ્તુરબાના કંત રે, ગાંધીજી રાજનગર રળિયામણું રે. તો તો ગાતા નથી આવડતું, નહીંતર અહીંયા અહીંયા નહીં પછી આપણે ચાલુ થઈ જઈએ, કારણ કે આ મૂળ એમની સાથે પેલો ગીતનો લય છે, તાલનો લય છે, અને એ પેલા તાળીઓના તાળીઓના પગના ઠેકાઓ છે, અને આ ગીત ચાલ્યા કરે છે. એવી રીતના આ ગરબાઓ, આ ઓધવજી સંદેશો કહેજો શ્યામને રે, સાંભળ સજની વાત કહું આજ નવી, દેશબંધુઓ નિશદિન જાતા જેલ જો. એમાં જેલમાં ગયેલા લોકોની વાત, ખાદીની જલિયાવાલા બાગ, એના ઉપર થયેલા જુલ્મોની વાત, માતૃભૂમિની વાત, માતૃભૂમિ ખાતે જે શહીદ થયા છે એની વાત, આ બધું જ એ આ ગરબાઓમાં, જેને આઝાદીના સ્વતંત્રતાના ગરબાઓ કહીએ છીએ, તેમાં સુરત બંગડીમાં મારું મન મોહ્યું, સુંદર ખાદી, એનો એનો એણે એણે તાગ મેળવ્યો. સુંદર ખાદીમાં મારું મન મોહ્યું, સૂતરને તાતને સ્વરાજ લઈશું, સ્વરાજ લઈશું ને સ્વતંત્ર થઈશું, દેશનો ઉદ્ધાર કરીશું હો બેન. બેન, બેનીઓ, બધી બેનીઓ છે, ગરબાઓ લે છે. હાથે કાતીને હું તો હાથે વણું છું, એમાં આનંદ ઉરે વાધે હો બેન. રેટિયો એ આ સ્વરાજ માટેનું સાધન, એની ક્યારેક અલગથી વાત આના સંદર્ભે છે, એટલે હું થોડી વાત કરું. ગાંધીએ તો એને ઉજાગર કર્યો. ઉત્તર ગુજરાતમાં જ એક બેન ગંગાબેન, એમણે આ રેટિયો આપ્યો. ગાંધીને એવું થયું કે મને નવું જીવન મળ્યું. એ રેટિયાનું ગુંજન આશ્રમમાં ચાલુ થયું, ખાદી વણવાનું બાપુ ચાલુ થયું, લોકો ખાદી પહેરતા થયા અને વિદેશી કપડાઓની હોળી થઈ. અને ત્યારે નક્કી થયેલું કે હવે સ્વરાજ આવશે, એટલા માટે કે આ રેટિયો એક ગરીબીનો બેલી બન્યો, સ્વમાનનું પ્રતીક બન્યો. એક રતનભાઈનો રેટિયો, મેં એક લેખ કર્યો છે લોક લોક ગુર્જરીમાં, ત્રણસો વર્ષ પહેલાંની આ કવિતા એક રતનભાઈ નામના જૈન કવિ એટલે ગાંધીજી ફરતા ફરતા એકવાર પાલીતાણા ગયા, મઢડામાં એક સભા હતી, ત્યાંથી ડુંગરે ગયા. એને એવું થયું કે અહીંયા જૈન સાધુ છે, એને મળતા આવીએ. ગાંધી ત્યાં ગયા. ગાંધીને પૂછ્યું કે ભાઈ આ તમે રેટિયો કાતો છો એમાં હિંસા નથી થતી? આ તો જૈનો અહિંસકના ઉપાસક હતા. એટલે એના વિશેની ચર્ચામાં ગાંધી એવું કહ્યું કે આ તો જીવનદાતા છે, રેટિયો છે. અને એક રતનબાઈ કરીને એનું પદ એ ઓગણીસો ને ચોવીસના નવજીવનના અંકમાં એ આખી કવિતા છપાઈ છે, રતનબાઈનો રેટિયો. એને કેટલું જીવનદાન મળ્યું, રેટિયો જે સ્વરાજનું સાધન બન્યું એ પછી. એટલે ગાંધીની એ વાત અહીંયા આગળ એ, એટલે ત્રણસો તો ઠીક છે, પણ આપણે ત્યાં તો કબીર પરંપરામાં વણવાની વાત એક એક તો બહુ ઉત્તમ શેર છે, એ આમાં કંઈ આ જગ્યાએ પ્રસ્તુત નથી, પણ સંત કબીરજી કહી ગયા એમ વાત બહુ અલગારી છે, દોરા ધાગા કરવા કરતાં ચાદર વણવી સારી છે. એ આજે ચાદર વણવાની વાત, આ લોકોએ જે તાતણે બાંધ્યા છે લોકોને, પણ આવી જે કવિતાઓ છે ગરબા જેવા સ્વરૂપને લઈને, હું જે વાત કરતો હતો, શાને સાસુજી મારા મોં મચકોડે, મેં તો મારી ફરજ બજાવી હો બેન, હાથે કાતીને હું તો હાથે વણું છું, એમાં આનંદ ઉવર વાદે હો બેન.
આના પછી એક બે ફોન કરવાનો.
શાને મામી મારા મોં મચકોડે, ખાદીથી દેશ આબાદી હો બેન. એટલે આ આ એની સાસુ, બેન, નણંદ એને ઉદ્દેશીને પણ ખાદી છે અને એ આ જે રેટિયો છે એનું ગુંજન એમાં ચાલે છે. એવા ઘણા બધા પદો આમાં આપ્યા છે. આ પુસ્તક બહુ સુંદર, નાની એવી બાવીસ કવિતાની. આ સિવાય બી ગરબાઓ પુષ્કળ મળે છે આ સમયગાળા દરમિયાન રચાયેલા. આપણે ત્યાં સ્વતંત્રતાની લડાઈ દરમિયાન ઘણું બધું સાહિત્ય જેલમાં અને આ સત્યાગ્રહ છાવણીઓમાં રચાયું છે. પણ એકાદ ગરબો જે છેલ્લો હતો એમાં સાખી આવે, જેમ આપણે કેમ બેસે અને પછી સાખી ગાય ને ઊભા થઈને પાછા ગરબાઓ લે, એવી વચ્ચે વચ્ચે સાખીઓ ગવાતી જાય. અને એવું એક ઉદાહરણ મેં નોંધ્યું હતું, ઉગ્યો સખી સૃષ્ટિનો શૃંગાર હાર, એવો એક ગરબો છે. ઉગ્યો સખી હિન્દનો ઉદ્ધારનાર, દેશ ગેલો ગાંધી ગુજરાતમાં, લયથી ગવાતું છે. આવ સખી ભારતના ભાગ્યની સવાર, પ્રગટે કિરણ પ્રેમના પ્રભાતમાં, દેશ ગેલો ગાંધી ગુજરાતમાં. અને પછી સાખી આવે, ભારતમાંના બાલુડા કરતા દુઃખ પોકાર, અન્ન વસ્ત્ર વીણ તળવળે દુઃખ ભર્યો સંસાર, જાગ્યો સખી દુઃખ પાપ દૂર કરનાર, દેશ ગયેલો ગાંધી ગુજરાતમાં. પ્રેમ વડે દેહ તણા કરતો જે દાન, વિશ્વ પ્રેમી સંત ગાંધી આત્મા.
ઘડીક ના તો ફોન બનાવવા
અને પછી પાછી સાખી આવે, રાજા દુઃખ કરી પીડતો વળીએલો વેપાર, દુઃખ દૂર કરવા સૂચવો ચરખો તારણ હાર, આવે સખી સૂતરને તાતણે સ્વરાજ રે, થાય દુઃખ દૂર કરવા.
ફોન પકડ પકડ તો ફોન પડી જાય. ખાઈ ખાઈને ઊંઘ આવે. હજુ તો આવશે જબ્બર ઊંઘ આવશે.
આજે લયથી મને તો આવડ્યો નહીં આનો, પણ તોય ગાવાનો પ્રયત્ન કર્યો કે આવા પ્રકારે આ એકાદ છેલ્લો રાગ, પણ વચ્ચેના ઘણા એવા ગરબાઓ પણ સ્વતંત્રતાની વાત બહુ વિગતે.
અમે તો છાસ પીધી બે બે ફરા ત્રણ ત્રણ વાર. મને તો
એટલે આ તો આટલા પાંચ સાત ગરબાઓ વિશે વાત થઈ, પણ આ સમયગાળા દરમિયાન રચાતું આવું સગુણ સાહિત્ય, પણ ગરબા જેવો લોકપ્રિય જે સાહિત્ય પ્રકાર, એને આ સ્વતંત્રતાની લડાઈમાં પણ, અને સ્વતંત્રતાની લડાઈમાં કોઈ વિષય બાકી નથી રહ્યો.
હવે સર્જરી નથી લેવા.
જ્યાં જેવો, કારણ કે એમને માત્ર ગુજરાત કેન્દ્રમાં નહોતો, આખો દેશ કેન્દ્રમાં હતો.
સ્મેલ લેવાના કપૂર
અને એ રીતે પણ ગુજરાતની જે લડાઈઓ હતી, લડત હતી, એની જે એમણે આગેવાની લીધી હતી, એ બધી બહેનો દ્વારા, એ બધા ભાઈઓ દ્વારા જે રચાયેલા ગરબાઓ અને ગવાયેલા ગરબાઓ, એમણે આ સમયગાળા દરમિયાન જાગૃતિનું કામ આ રીતે કર્યું સ્વતંત્રતાની લડાઈ માટે થઈને.
સ્મેલ.
એટલે આ આઝાદીની ચળવળના જે કેટલાક ગરબાઓ હતા, આવો એક સુંદર વિષય આપણી સાથે ખોલવાનો એવો એક ઉપક્રમ મળ્યો. પણ આમાં ઊંડાણથી કામ હજી થઈ શકે, જુદી રીતે પણ થઈ શકે. તમારે આ બંને સ્વરૂપને, આ એક જ સ્વરૂપને આ બંને રીતે અથવા તો આ સિવાયની ઘણી બધી રીતે જોવા તપાસવા જેવા છે. એટલે બહુ સારું થયું કે આ આ સંદર્ભે આવી કેટલીક સ્વતંત્રતાની વાતો, ગાંધીની, આ ગરબાની, શક્તિ ભક્તિની જે ઉપાસના છે એ શક્તિ ભક્તિ સાથે આપણા રાષ્ટ્રની શક્તિ ભક્તિને આ રીતે સ્વતંત્રતાની લડાઈમાં અથવા તો આપણા કામ સાથે પણ, આપણા શિક્ષણ સાથે પણ એને જોડીને આપણે જ્યારે કરીએ છીએ ત્યારે એ આખી એક જુદી વાત બની જતી હોય છે. એ રીતે આઝાદીની લડાઈમાં પણ ગરબો એવો જે લોકપ્રિય સાહિત્ય પ્રકાર એ પણ જુદી રીતે નિખરી આવ્યો છે. એના આજે કેટલાક બે ત્રણ પ્રમાણો તમારી સામે મૂક્યા છે. સૌનો આભાર માની લઉં.